રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં અંધેર નગરી જેવી સ્થિતિ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં ધોરાજી રાજકોટ જવાના માર્ગ ઉપર ભૂગર્ભ ગટરના પાણી ફરી એકવાર રોડ ઉપર ફરી વળ્યા હોવાનું જોવા મળી આવ્યું છે. ત્યારે ભૂગર્ભ ગટરના પાણી રોડ ઉપર ફરી વળતા ધોરાજીમાં વગર ચોમાસે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે. તો રોડ ઉપર ભૂગર્ભ ગટરના પાણી રોડ પર વહેતા થતા રાહદારીઓ અને વાહન ચાલકો પણ પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે આ મામલે અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે આ ભૂગર્ભ ગટરની લાઇન સાફ કરવામાં આવે તેવી સ્થાનિકો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.